તાલુકાના સરપંચોની કાયદો વ્યવસ્થા માર્ગદર્શનની મીટિંગ યોજાઈ. સમી તાલુકાના ગામોની 53 ગ્રામ પંચાયતના સરપંચોમાંથી નવીન અને જૂના સરપંચોની સમી પોલીસ સ્ટેશન ખાતે મિટિંગનું આયોજન સમી પોલીસ સ્ટેશનના નવીન પીઆઈ એપી જાડેજાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. પીઆઈ એપી જાડેજા દ્વારા તમામ સરપંચોને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ દીકરીઓ સાથે બનતા અણબનાવો ટાળવા માટે ભાર મૂક્યો હતો. બાળકો મોડા સુધી રાત્રે ફોનથી ગેમ રમે છે અને તે ના રમે તેમજ સોશિયલ મીડિયા દુરુપયોગ અને સાયબર ક્રાઇમ સામે ગ્રામજનો જાગૃત થાય જેવા અનેક મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સરપંચો દ્વારા જાહેર જગ્યાઓ જેવી કે ધાર્મિક મંદિરો, દૂધ ડેરી, ગ્રામ પંચાયત ઘર જેવા સ્થળો પર સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તો અનેક ગેરપ્રવૃત્તિઓ થતી અટકી શકાય છે તેવી સલાહ આપવામાં આવી હતી. હાજર રહેલા સરપંચોના પ્રશ્નો પણ સાંભળવામાં આવ્યા હતા અને તમામ પ્રશ્નો હલ કરવા પણ પીઆઈ એપી જાડેજા દ્વારા ખાતરી આપવામાં આવી હતી. જેમાં કોઈપણ અસામાજિક થતી પ્રવૃત્તિઓ અટકાવવા માટે પીઆઈ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. આ પ્રસંગે સમી તાલુકાના 70 કરતાં વધારે જૂના અને નવીન ગ્રામ પંચાયતોના સરપંચો અને સરપંચ પતિઓ, ડેપ્યુટી સરપંચ સહિત આગેવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સમી પોલીસ સ્ટેશન દ્વારા ગોઠવવામાં આવ્યું હતું. પાયલ સોલંકી, સમી.